પુસ્તક પરિચય અંતર્ગત આજે આપણે ગરીબી આ પુસ્તકનો પરિચય મેળવશું અને આ પુસ્તકના સર્જક છે રાજ ભાસ્કર અને બુક શેલ્ફ અમદાવાદ દ્વારા આ પુસ્તક પ્રકાશિત થયું છે. આજકાલ આપણે જોઈએ તો સમાજમાં દરેક વ્યક્તિ દોડી રહ્યો છે, હાંફી રહ્યો છે, પરસેવે નાહી રહ્યો છે. પછી એ લારી ચલાવતો સામાન્ય મજૂર પણ હોઈ શકે અને 400 સ્ક્વેર ફૂટ ઓફિસમાં બેઠેલો કોઈ બિઝનેસમેન પણ હોઈ શકે. બધા જ લોકો દોડી રહ્યા છે અને બધા જ લોકો પૈસાની પાછળ દોડી રહ્યા છે, કારણ કે જેની પાસે પૈસા નથી એ ગરીબ છે. હવે આપણે જોઈએ તો ઘણા લોકો પાસે પૈસા હોય એ પણ ગરીબ હોય છે. આપણે ઉદાહરણ દ્વારા સમજીએ કે એક ગામ હોય છે અને તેનાની અંદર એક સામાન્ય માણસ છે, પણ પોતે નિષ્ઠાવાન વ્યક્તિ છે કે પોતે જે કંઈ કમાણી કરે છે એમાંથી 20% પૈસા છે એ સમાજમાં અને ગરીબના અને સારા કાર્યમાં વાપરે છે. હવે એ જ નગરની અંદર રાજા છે. રાજા ખૂબ કંજૂસ છે, રાજા પાસે ખૂબ ધનના ભંડાર છે. હવે થાય છે એવું કે એક દિવસ આ વ્યક્તિ રાજાને જ પૈસા દાનમાં આપે છે થોડા ઘણાને. રાજા ગુસ્સે થાય છે અને કહે છે કે તને ખબર છે હું કોણ છું? ત્યારે પેલો કહે છે કે હા, મને ખબર છે તમે કોણ છો એ. તો કે મારી પાસે એટલા બધા પૈસા છે, આ છે, તે છે. ત્યારે પેલો સામાન્ય માણસ છે પણ ખૂબ સમજાવે છે કે તમારી પાસે પૈસા છે, નો ડાઉટ, ઘણા બધા પૈસા છે, પણ એ લોકહિતમાં વાપરવામાં જોઈએ, પણ એ તમે વાપરતા નથી, એટલે તમે ખરેખર પૈસાદાર છો પણ તમે મનથી ગરીબ છો. ત્યારબાદ બીજે એક ઉદાહરણ દ્વારા આપણે ગરીબી વિશે સમજીએ કે ઘણા આળસુ ગરીબ હોય છે. વાત એમ છે કે એક વ્યક્તિ છે, ખૂબ અઠ્ઠોકઠ્ઠો છે, શરીર સૌષ્ઠવ ખૂબ સારું છે, છતાં પણ એક ખૂણામાં બેસી અને માગ્યા કરે છે, પૈસા માગ્યા કરે છે અને પૈસા મળે તો જ એ ખાય છે, નહીંતર આ વસ્તુ થાય છે. હવે ત્યાં થાય છે એવું કે કોઈ વ્યક્તિ છે, અન્ય બે વ્યક્તિઓ વાત કરે છે અને વાત એવી છે, એક સંસ્કૃતનો શ્લોક છે અને એ એવું છે કે કરાગ્રે વસતે લક્ષ્મી, કરમૂલે સરસ્વતી, મધ્યે કર મધ્યે તુ ગોવિંદે અને પ્રભાતે કર દર્શનમ. એટલે કે એનો અર્થાત એવો છે કે હાથના અગ્રભાગમાં લક્ષ્મી બિરાજમાન છે, વચ્ચે જે ગોવિંદ છે અને મુખ્ય ભાગમાં સરસ્વતી બિરાજમાન છે. ત્યારે આ વાતો પેલા પંડિત દ્વારા સાંભળે છે અને કહે છે કે ખરેખર આવું હાથ ધોવાથી તો લક્ષ્મી જો મળી જતી હોય તો હું કેમ ગરીબ છું? ત્યારે પેલા પંડિત એને સરસ જવાબ આપે છે કે સંસ્કૃતનો શ્લોક છે તો બરોબર છે કે આ જ રીતે હાથ ધોવું જોઈએ, પણ એના માટે સંઘર્ષ કરવો જોઈએ, મહેનત કરવી જોઈએ, પુરુષાર્થ કરવો જોઈએ. તમે બેઠા રહો છો તો તમે ગરીબ થવાના જ છે અને ગરીબની વ્યાખ્યા આ જ રીતે થાય છે, એટલે એના માટે થઈ અને તમારે મહેનત કરવી જોઈએ. આવા ઘણા બધા ઉદાહરણો ગરીબી વિશે આમાં આપેલા છે કે ખરા અર્થમાં ગરીબ કોણ છે, ગરીબીની વ્યાખ્યા શું છે, ગરીબ કઈ રીતે ગરીબ વધુ બનતો જાય છે, એવા ઘણા બધા કારણો છે, બંને પક્ષે કારણો છે. એટલે ધીમે ધીમે ગરીબી અત્યારે અને ખાસ કરીને આપણા દેશમાં તો ખૂબ મોટું સ્થાન લઈ રહી છે અને આનું કારણ મને લાગે છે કે આ પુસ્તકમાં ઘણા બધા કારણો સર્જકે આપ્યા છે અને ગરીબી શું છે એના વિશે જો તમારે વિસ્તૃત જાણવું હોય તો તમારે પુસ્તક ચોક્કસથી વાંચવું જોઈએ. આભાર.